નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ, વિષય હિન્દી, દ્વિતીય ભાષા, કૃતિ તેર, નીતિ કે દોહે. એનું સ્વરૂપ પણ દોહે છે, જેને આપણે ગુજરાતીમાં કહીશું દોહા અથવા તો દુહા. અને એના રચયિતા છે રહીમ. જુઓ, જે જેમ કે નરસિંહ મહેતા, તુલસીદાસ, તુકારામ, પછી ચૈતન્ય મહાપ્રભુ, આ બધા લોકોનો સમય જે છે એ સમય આપણને બહુ સ્પષ્ટ રીતે મળતો નથી, પણ આશરે એવો અર્થ આપણને મળે. તો આમાં લખ્યું છે જન્મ લગભગ પંદરસો ને ત્રેપન ઈસવીસન અને અવસાન ઈસવીસન ઓગણીસો ને છવ્વીસ. રહીમ વિશેનો સામાન્ય પરિચય એવો છે કે ભાઈ એમનું પૂરું નામ અબ્દુલ રહીમ ખાન ખાના થા. એમના પિતાજી બૈર મરબાખ થા, જે અકબરના અભિભાવક હતા. એટલે કે અકબરના અભિભાવક હોવું એટલે ચહિતાઓ, જે સન્માનીય વ્યક્તિઓની યાદી હોય, જેને ફેન કહીએ આપણે, ફેન કહીએ ને જે ઇંગ્લિશમાં, એ હિન્દીમાં અભિભાવક. એટલે એમના પિતાજી અકબરના ફેન હતા એમ કહીએ તો પણ ચાલે. રહીમ અકબરના નવરત્નોમાંના એક હતા. જેમ આપણે અકબર, બિરબલ, તાનસેન આ બધા જે છે એમાં અકબરના દરબારમાં તાનસેન જે હતા એ સંગીતના નવરત્નોમાંના એક હતા. એના સિવાય એક મોટા લશ્કરી વડા હતા. એમ એમના નવરત્નોમાં રહીમનો પણ સમાવેશ થાય છે. રહીમ કી કાર્યક્ષમતા और बुद्धिमत्ता से अकबर बहुत प्रभावित थे, इसलिए उन्होंने रहीम को अपने दरबार का महामंत्री का સર્વોચ્ચ પદ પ્રદાન કિયા થા. એટલે એ એમણે મહામંત્રીનું સર્વશ્રેષ્ઠ પદ એ એમણે આપ્યું હતું. રહીમ સંસ્કૃત, અરબી, ફારસીના વિદ્વાન હતા. દાની કે રૂપ મેં, એટલે કે ભાઈ દાતાના સ્વરૂપમાં બહુ સુવિખ્યાત હૈ. जीवन के व्यवहारिक अनुभवों को उन्होंने अपनी સતસઈ, સતસઈ એટલે સાતસો, રહીમ કી સતસઈ, સતસઈ એટલે સાતસો એમના દોહા મેં વ્યક્ત કિયા હૈ. હવે જો આ જે દુહાઓ છે, નવ દુહાઓ છે આપણી પાસે, એમાં દરેક દુહો આપણને કંઈક ને કંઈક કહી જાય છે. જુઓ, પહેલા દુહામાં પરહિતની ભાવના, બીજામાં સાચો સંબંધ અને એની રીત અને સાચો પ્રેમ, ત્રીજામાં નાની ચીજનું પણ મહત્ત્વ, ચોથામાં સાચો દીનબંધુ કોણ છે, દુખિયાનો બેલી, એની વાત, પાંચમામાં કડવું વચન જે લોકો બોલે છે એની સ્થિતિ કેવી છે, છઠ્ઠાની અંદર ઉત્તમ વ્યક્તિની પ્રવૃત્તિ, સાતમા દોહામાં ખરાબ થઈ ગયેલી, બગડી ગયેલી જે વાત છે એને મૂકી દેવાની, ત્યજી દેવાની, દુઃસ્વપ્નની જેમ. આઠમા દોહામાં ધૈર્યનું મહત્ત્વ અને અંતિમ નવમા દોહામાં કોઈની પાસે માંગવું નહીં એ વાત ઉદ્ધૃત કરવામાં આવી છે. ઉદ્ધૃત કરવામાં એટલે પ્રગટ કરવામાં આવી છે. તો આ જે દોહા છે, આ દોહા તમને ગમે તે જગ્યાએ મળી રહે. તમે રહીમના દોહા એવું નેટ ઉપર બોલો અથવા તો લખો તો તમને ઘણા બધા દોહા મળી રહે છે. તો આ તો બહુ જ સુવિખ્યાત દોહા છે. તો શું કહે છે જુઓ, પહેલા દોહામાં એમ કહે છે કે તરુવર ફલ નહીં ખાત હૈ, સરવર પિયહી ન પાન, કહી રહીમ પર કાજ હિત, સંપતિ સુચહી સુજાન રે રહીમ, સંપતિ સુચહી સુજાન. એટલે અહીંયા જે તરુવલ એટલે વૃક્ષ, વૃક્ષ પોતે પોતાનું ફળ ખાતું નથી, એટલે કે બીજાના કલ્યાણમાં પોતાનું જીવન આપે છે. એટલે તો કહે છે કે તરુવલ તરુવર ફલ નહીં ખાત હૈ, જે ઝાડ છે એ પોતાનું ફળ પોતે ખાતું નથી. સરોવર પિયહી ન પાન, અને સરોવર જે છે એ સરોવર પોતાનું પાણી પીતું નથી. એ જ બાબતને ઉદાહરણ દ્વારા રહીમજી એમ કહે છે કે ભાઈ હે સુજાન, સુજાનનો અર્થ આપણે કરીશું હે સજ્જન, તારી જે સંપત્તિ છે એ તારી સંપત્તિને તું બીજાના કાર્યમાં ઉપયોગ કર. અને એટલા માટે જ એમણે આ વાત કરી છે કે ભાઈ તરુવર ફલ નહીં ખાત હે, સરવર પિયહિન પાન, કહી રહીમ પર કાજ હિત, સંપત્તિ સુચહી સુજાન રે રહીમન, સંપત્તિ સુચહી સુજાન. એમ આપણું જીવન આ સંતોની ઓળખ છે કે ભાઈ જેમ અગરબત્તી હોય એ અગરબત્તી પોતે પોતાની જાતે સળગી જઈને અન્યને સુવાસિત કરે છે. બસ એમ જ જે ગુજરાતીમાં એક કહેવત છે કે ભાઈ કંજૂસનું ધન કાંકરા બરાબર. જો એ કાંકરા ગણ એ એ પૈસા ગણે કે કાંકરા ગણે, કંઈ ફેર પડતો નથી. કારણ કારણ કે એની સંપત્તિ તો કોઈના કામમાં આવતી જ નથી. પણ અહીંયા પરહિત અથવા તો લોક કલ્યાણ, બીજાના કલ્યાણની વાત આ સર્જકે અહીં કરી છે કે ભાઈ તરુવર ફલ નહીં ખાત હૈ, સરવર પિયહિ ન પાન, કહી રહીમ પર કાજ હિત, સંપત્તિ સુચહી સુજાન. હે સજ્જન, તારી સંપત્તિ જે છે એ તારી સંપત્તિને તું બીજાના કાર્યમાં વાપર. આવું દરેક ધર્મમાં કહ્યું છે. હવે બીજું શું કહે છે? કહી રહીમ સંપત્તિ સગે બનત બહુત બહુરીત, વિપતિ કસોટી જય કસે, તે સાચે મીત રે રહીમન, તે સાચે મીત. અહીં સાચા સગા કોણ એની વાત કરી છે કે ભાઈ જુઓ, તમારી પાસે પૈસા હોય, રૂપિયા હોય, સંપત્તિ હોય, ધન દોલત, ગાડી, બંગલા, મોટર, ચાકર, નોકર, ચાકર વગેરે હોય તો બધા તમારા સગા થવા માટે આવે. અને કોઈના કોઈ રીતે કે હું એનો કાકો છું, હું એનો ફઈ છું, હું એની મામી છું, હું એની દૂરનો ભાઈ છું ને આવા બધા સંબંધો સ્થાપિત કરવા માટે આવે. ક્યારે? જ્યારે તમારી પાસે કંઈ પણ સંપત્તિ હોય ત્યારે. પણ શું કહે છે કે જ્યારે આ સગાની ઓળખ કેવી રીતે થાય? જ્યારે તમારા ઉપર મુશ્કેલી આવે અને એ વખતે જે કોઈ તમારી પડખે આવીને ઊભું રહે ત્યારે સાચા સગાની ઓળખ થાય અને એ જ તમારા સાચા સગા બને. બાકી તો ગુજરાતીમાં કહેવત છે તેમ સગા સૌ સ્વાર્થના.
એટલે સ્વાર્થના જ સગા હોય એમ અહીં કહે છે કે ભાઈ પૈસા હોય તો ઘણા બધા લોકો બધી બહુ બધી રીતે તમારા સગા સંબંધી બનવા માટે આવે, પણ જ્યારે મુશ્કેલી આવે ને એ વખતે તમારી જોડે જે રહે તે જ તમારો સાચો મિત છે, સ્વજન છે, એ જ તમારો પ્રિય વ્યક્તિ છે. એવી વાત કરી અને સંબંધોની અંદર સચ્ચાઈ ક્યારે દેખાય એની વાત અહીં રહીમે કરી છે. પછી શું કહે છે? રહીમન દેખી બડે ન કો લઘુ ન દીજીએ ડારી, જહાં કામ આવે સુઈ કહા કરે તરવારી રે રહીમન કહા કરે તરવારી. હવે જુઓ કે આમની જે ભાષા છે એ ભાષા ઉત્તર ભારતની છે, કારણ કે એમનો જે પ્રદેશ છે એ તો ઉત્તરનો છે, એટલે ત્યાંની જે બોલી છે એ બોલીની છાંટ અહીં જોવા મળે છે કે ભાઈ રહીમ પોતે જુઓ એમાં પોતાની વાત મૂકે છે, રહીમન દેખી બડેન કો, એટલે કે છે કે તું મોટી વસ્તુને જોઈને નાની કે લઘુ વસ્તુને તું એને એનો તુચકાર ના કરીશ, એને તિરસ્કારીશ નહીં, કારણ કે જ્યાં સોય કામ આવે ને ત્યાં તલવાર કામ આવતી નથી. એટલે કહેવાનો મતલબ શું કે મોટી વસ્તુ જોઈને નાની જે વસ્તુ છે એના તરફ તારે દુર્લક્ષ સેવવાનું નથી, કારણ કે ક્યારેક નાની વસ્તુ જે છે ને એ બહુ મોટું કામ કરી જાય છે. એટલે કે દાખલા તરીકે આપણે કંઈ સાંધવું છે, કંઈ ટાંકા લેવા છે, કપડું ફાટ્યું છે, તો ત્યાં કંઈ તલવાર થોડી કામમાં આવવાની, ત્યાં તો સોય કામમાં આવે. એટલે સોયનું પોતાનું કોઈ ચોક્કસ જગ્યાએ મહત્ત્વ છે અને તલવારનું પોતાનું કોઈ ચોક્કસ જગ્યાએ મહત્ત્વ છે. એટલે આમાં કઈ જગ્યાએ કઈ વસ્તુ કામ આવે છે એમ દરેક વસ્તુનું પોતાનું આગવું મહત્ત્વ છે. એટલે બહુ બહુ સરસ વાત છે કે ભાઈ બહુ જ નાની, બહુ જ્યારે પંચતંત્રમાં વાર્તા આવતી હતી કે ભાઈ એક સિંહ હતો અને સિંહ જે છે ને એ આમ જાળમાં ફસાઈ ગયો. પહેલાં તો સિંહ સૂતો હતો એટલે પેલા ઉંદરો દોડા દોડ કરે અને એમાંનો એક ઉંદર સિંહના નાક પાસે આવીને ઝપટ લઈને ઝપટી દીધો. એટલે ઉંદર તો એમ કહેવા માંડ્યો કે સિંહ રાજા, સિંહ રાજા, મને માફ કરો, કારણ કે હું મને છોડી દો, મારી ભૂલ થઈ ગઈ ને હું ગમે ત્યારે તમારે કામમાં આવીશ. એટલે સિંહને એમ કે આ આવડું મગતરા જેવડું પ્રાણી મારા શું કામમાં આવવાનું? પણ જ્યારે પેલો સિંહ જાળમાં છુપાયો છે, મતલબ બંધાઈ ગયો છે, ત્યારે પેલો ઉંદર આવી અને ફટ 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 એની જાળ કાપી નાખે છે. બસ આ જ વાત છે કે ઉંદરનું પોતાનું પણ એક મહત્ત્વ છે. કે સિંહ અને ઉંદર હોય તો સિંહનું પોતાનું એક મહત્ત્વ છે, વાત ખરી, પણ જ્યાં ઉંદરના કામ દાંત કામ લાગે ત્યાં સિંહના પંજા કામ લાગે નહીં. એટલે તો કહે છે કે ભાઈ, રહીમન દેખી બઢેન કો લઘુ ન દીજીએ ડારી, જહાં કામ આવઈ સુઈ કહા કરે તરવારી. હવે જુઓ, આ જે ચોથો દુહો છે ને, એમાં ગરીબ વ્યક્તિ જે છે એનો સાચો બેલી કોણ, એનો સાચો મદદગાર કોણ, એની વાત કરી. શું કહે છે? દીન સબન કો લખત હૈ, દીન હી લખે ન કોઈ, જો રહીમ દિન હી લખે, દીન બંધુ સમ હોય, રહીમન દીન બંધુ સમ હોય. એટલે શું કે ગરીબ વ્યક્તિ એ બધાની સેવા કરે છે. અહીં સબન કો લખત હૈ, એમાં લખત હૈ જે શબ્દ છે ને, એનો એક અર્થ થાય છે કે ભાઈ એ બધાને સાચવે છે. રખત હૈ એક મૂળ શબ્દ એમ છે, એટલે કે એને સાચવે છે, એની સેવા શુશ્રુષા કરે છે. ગરીબ વ્યક્તિ હોય ને એ બધાની બાપડો સેવા કરે છે એમ. એટલે દીન સબન કો લખત હૈ, દીન હી લખાય ન કોઈ, પણ ગરીબની સેવા તો કોઈ કરતું જ નથી. એટલે મુન્નાભાઈ એમબીબીએસમાં ભાગ એકમાં કહે છે કે પેલો સંજય દત્ત એમ કહે છે કે તમારું નામ શું છે? એટલે કે મારું નામ આ છે, કચરા પોતા કાઢવાવાળા. કે શું કરવીશ તારે, તું સુપ્રિન્ટેન્ડન્ટને ફરિયાદ કરીશ? કે જા કરી લે. કે નહીં, તમારે thank you તમને બોલવું છે. એટલે કે કેમ? તો કે તમે આ બધું સાફસૂફી કરો છો ને એટલા માટે. એટલે તઈને એને જાદુની ઝપ્પી આપે છે, કારણ કે તારું પણ એક મહત્ત્વ છે, તું સફાઈ કામદાર છે પણ તારું કેટલું બધું મહત્ત્વ છે. એટલે દીન સબન કો લખત હૈ, એટલે ગરીબ વ્યક્તિ આપણો બધાની સેવા કરે છે, પણ એની સેવા તો કોઈ કરતું જ નથી.
અને રહીમજી એમ કહે છે કે જો રહીમ દિન હી લખાય, રહીમજી એમ કહે છે કે જો ગરીબની સેવા કરે છે એ જાણે કે દીનબંધુ સમાન હોય છે, એટલે કે એના માટે તો ઈશ્વર તુલ્ય હોય છે, ભગવાન તુલ્ય હોય છે. એની વાત અહીં કરી છે કે ભાઈ એ જે ગરીબની પણ સેવા કરે છે. એટલે તો ગાંધીજીએ સત્યના પ્રયોગોની પ્રસ્તાવનામાં તો એમ કહ્યું છે કે ભાઈ સત્યના શોધકે તો રચકણથી પણ નમ્ર બનવું પડે, એટલે રચકણ હોય ને એનાથી પણ વધારે નમ્ર બનવું પડે તો જ એ સત્યને પામી શકે. એટલે ગાંધીજીની સત્યના પ્રયોગોની પ્રસ્તાવના વિશ્વની શ્રેષ્ઠ પ્રસ્તાવનાઓમાંની એક છે. એટલે મૂળ વાત આ છે કે ભાઈ નમ્રતાનો ગુણ એક એ પણ અહીં અર્થ છે, અને બીજું કે ગરીબની સેવા એ જનસેવા એ જ પ્રભુ સેવા. અને દરિદ્ર નારાયણનો જે સંકલ્પ છે, વાહ, સ્વામી વિવેકાનંદે કહ્યું, એની પણ વાત અહીંયા કરવામાં આવી છે. એટલે કહે છે કે ભાઈ ગરીબની ગરીબ બાપડો બધાની સેવા કરે છે, એની તો કોઈ પૂછતું જ નથી, પણ જે રહીમજી કહે છે કે એને તમે પૂછો ને તો એ એના માટે ઈશ્વર તુલ્ય છે. હવે જુઓ, પાંચમો જે દુહો છે એમાં શબ્દાર્થમાં ખીશ એટલે કકડી આપેલું છે અને અહીંયા ખીરા એ ખીરા આપેલું છે, એટલે બે શબ્દો આપેલા છે, પણ શબ્દાર્થમાં જે છે ખીશ એટલે કકડી. ખીશ કો મુંહ કાટી કે મલિયત નોન લગાય, રહીમન કરુએ મુખન કો ચાહીએ યહી સજાય રે રહીમન ચાહીએ યહી સજાય. એટલે જે કાકડી હોય એ કાકડીનું જે જે એનો મૂળનો ભાગ છે એનો એનો અહીંયા મૂળ શબ્દ વાપર્યો છે, જ્યાંથી પેલી દાંડી ફૂટે છે, તો કહે છે કે ભાઈ એને કાપીને મલિયત નોન લગાય, કે એને કાપીને મીઠું નાખીને ખાવામાં આવે છે. કારણ કે રહીમજી એમ કહે છે કે કરુએ મુખન કી ચહિયત યહી સજા, જે કડવું બોલે છે એના મોઢાને કાકડીના મુખની જેમ કાપી અને ફેંકી દેવામાં આવે છે. એટલે જે છે કડક ભાગ છે જ્યાંથી કાકડીની ડાળી ફૂટે છે, તો કહે છે કે એને કાપીને બાકીના ભાગને મીઠું લગાવીને ખાવાની વાત છે. એટલે કહે છે કે જે લોકો કડવા મોઢાવાળા છે, અર્થાત કરુએ એટલે કે કડવા, મુખનકી એટલે કે કડવા મોઢાવાળાને તો આ જ સજા યોગ્ય છે. મતલબ કે આ જ વાત કરી છે. શું કહે છે કે જુઓ, ऐસી બાની બોલીએ મન કા પાખો ઔરન કો શીતલ કરે, આપહું શીતલ હોય રે ભૈયા, આપહું શીતલ હોય. એટલે એવી મીઠી વાણી બોલવાની વાત છે કે એવી મીઠી વાણીથી બીજાને તો અંદરથી આનંદ આવે છે, પણ પોતાને પણ અંદરથી આનંદ આવે છે. આ જ વાત આ દુહામાં કરી છે. કાકડીનું ઉદાહરણ આપીને કડવા મુખને તો કાપીને દૂર જ કરવામાં આવે, એની સર્વસામાન્ય વાત કેટલા સામાન્ય ઉદાહરણ દ્વારા રહીમજીએ આપણી પાસે કરી છે. હવે જુઓ, એના પછીના છઠ્ઠા દુહામાં શું કહે છે? જો રહીમ ઉત્તમ પ્રકૃતિ કા કરી શકત કુસંગ, ચંદન વિષ વ્યાપત નહીં, લપટે રહત ભુજંગ રે રહીમન, લપટે રહત ભુજંગ. એટલે શું કે ભાઈ જેની સરસ પ્રકૃતિ છે, જે સજ્જન છે, એને તો તમે ગમે તેવી પરિસ્થિતિમાં મૂકો ને એને પેલા કુસંગની સહેજ પણ અસર થતી નથી. એની સરસ વાત કરી છે. જો આ બધા જે દોહા છે ને એ બધા અર્થાંતર ન્યાસ અલંકારના ઉદાહરણ છે. એટલે શું કહે છે કે ભાઈ ચંદનનું ઝાડ હોય ને, એ ચંદનના ઝાડને ભલે ને પેલો ઝેરીલો સાપ લપટ્યો રહે, છતાં પણ એ ચંદનના ઝાડને પેલું જે સાપનું ઝેર છે એ સાપના ઝેરની કોઈ પણ અસર થતી નથી. એટલે કે જે ઉત્તમ પ્રકૃતિવાળી વ્યક્તિ છે એને તો કુસંગ જે છે એ કુસંગની સહેજ પણ અસર થતી નથી. એટલે તો કહ્યું છે કે જો રહીમ ઉત્તમ પ્રકૃતિ કા કરી શકત કુસંગ, ચંદન વિષ વ્યાપત નહીં, લપટે રહત ભુજંગ. હવે જો સાતમા દુહામાં શું કહે છે? બિગરી બાત બને નહીં, લાખ કરો કિનકો, રહીમન બિગર દૂધ કો મથે ન માખન હોય રે, રહીમન મથે ન માખન હોય. અહીંયા એક વખતે કોઈ પણ વાત બગડી જાય, અર્થાત સંબંધની અંદર કંઈક તિરાડ પડી જાય, પછી ભલે ને એને તમે ગમે તેટલો પ્રયત્ન કરીને સાંધવા મથો, પણ એ જે છે ને એમાં રેણ, એટલે કે આપણે જ્યારે લોખંડ સાંધવા માટે રેણ કરીએ ને, જે વેલ્ડિંગ, એમ વેલ્ડિંગનું નિશાન રહી જ જાય. એટલે કે કહેવાનો મતલબ શું કે જે વાત બગડી ગઈ છે એ વાતને ગમે તેટલા પ્રયત્ન કરો છતાં પણ એ બગડેલી વાત જે છે એ ફરીથી સુધરતી નથી. એની વાત શેના દ્વારા આપી છે કે જેમ દૂધ હોય અને દૂધ બગડી જાય, દૂધ ફાટી જાય, દૂધ ખાટું થઈ જાય, અને પછી જ્યારે તમે એને મથીને માખણ કાઢવાનો પ્રયત્ન કરો તો એમાંથી માખણ નીકળે નહીં. એટલે એક વખતે પરિસ્થિતિ વણસી ગઈ પછી એ પરિસ્થિતિને ગમે તેટલો પ્રયત્ન કરો પણ એ બગડી જાય, એની વાત કરી. અને વ્યવહારની વાત કરી છે કે માનવ વ્યવહારમાં પણ આવું છે, એની વાત રહીમજીએ આ સાતમા દોહામાં કરી છે. હવે જો આઠમા દોહામાં શું કહે છે? રહીમન વિપદા હું ભલી જો થોરે દિન હોય, હિત અનહિત યા જગત મેં જાની પરત સબ કોય રે, રહીમન જાની પરત સબ કોઈ. અહીંયા મુશ્કેલીની વાત કરી છે. શું કહે છે કે રહીમન વિપદા હું ભલી જો થોરે દિન હોય. રહીમ, આ મુશ્કેલી જે છે, એટલે રહીમ પોતાની જાતને કહે છે, માનવ સમાજને પણ કહે છે કે આ મુશ્કેલી છે ને એ બરોબર છે, આ તો થોડાક દિવસો માટે જ છે. અને હિત અનહિત યા જગત મેં જાની પરત સબ કોઈ, કે આ સુખ અને દુઃખ એ તો સંસાર રથના બે ચક્રો છે. જેમ સૂર્ય ઉગે છે અને આથમે છે એટલે અંધારું થાય છે, ફરીથી પાછો સૂર્ય ઉગે છે, એટલે સંસાર હે એક નદિયા. બહુ બહુ સરસ વાત એક સર્જકે કરી છે, બહુ સરસ ફિલ્મ છે. એમાં એમ કહ્યું છે કે ભાઈ સંસાર હે એક નદિયા, સુખ દુઃખ દો કિનારે હૈ, ના જાને કહાં જાએ હમ બહેતી ધારે હૈ. એટલે આ સંસાર એક નદી સમાન છે. સુખ અને દુઃખ એના બે કિનારા છે અને એ પ્રવાહ આપણને ક્યાં લઈ જાય છે આપણને જ ખબર નથી. બસ એ જ વાત છે કે મુશ્કેલી જે છે ને એ મુશ્કેલી કંઈ કાયમ રહેવાની નથી. દરેક વસ્તુ કંઈ કાયમ રહેવાની નથી જ. એટલે તો સંસ્કૃતમાં એક સ્લોગન છે કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, જે જન્મ્યું છે એનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે જાયતે હિ મ્રિયતે, જે જન્મ્યું છે મરવાનું જ છે. બસ આ જ વાત કરી છે કે રહીમમ ન વિપદા હું ભલી જો થોરે દિન હોય, હિત અને હિત યા જગત મેં જાની પરત સબ કોઈ. એટલે આ આ જે છે ને એને કોઈ બહુ જાણી શક્યો નથી, પણ આ છે એ સનાતન સત્ય છે, એની વાત રહીમજી અહીં કરી છે. હવે શું કહે છે જો છેલ્લો ને નવમો દોહો, રહીમ નવે નર મર ચુકે, જે કહું માંગન જાહી, ઉનસે પહેલે વે મુએ, જીન મુખ નિકસત નાહી રે રહીમા, જીન મુખ નિકસત નાહી. અહીંયા શું કહ્યું છે? યાચક વૃત્તિ અને દાતા વૃત્તિ, આ બંનેની વાત કરી છે. માંગવું અને આપવું, આ બે ક્રિયાઓની વાત કરી છે ને એની સાથે વ્યક્તિના મનોજગતને જોડ્યું છે. તો શું કહે છે કે રહીમજી એમ કહે છે કે એવા માણસો તો મારી દ્રષ્ટિએ મરેલા જ છે કે જે કોઈની પાસે કંઈ માગવા માટે જાય. એટલે મારી દ્રષ્ટિએ તો એવા માણસો મરેલા છે જે કંઈક માગવા માટે જાય, પણ એમ કહે છે કે એના પહેલાં તો મારા માટે પેલા લોકો મરેલા છે કે જેના મુખેથી એમ કહે છે કે ભાઈ નહીં, હું નહીં આપું. એટલે કહેવાનો મતલબ શું કે માગવા કરતાં એને ના પાડવાવાળો છે ને એ પહેલાં મરી જાય છે. એટલે અહીંયા માંગવાની વૃત્તિ અને આપવાની વૃત્તિ, આ બંને મનોવૃત્તિઓ, માનવ સહજ મનોવૃત્તિઓની વાત કરી છે. અને એની પાછળ એમનો ઉદ્દેશ એ છે કે ભાઈ તમારી પાસે હોય તો તમે એને આપો, એની વાત આ સર્જકે બહુ સરસ રીતે કરી છે. અને આવા તો રહીમજીના સાતસો દોહા છે. જેમ તુલસીદાસ જે છે તો તુલસીદાસના દોહા છે, રહીમજીના દોહા છે, તુકારામ જે છે તુકારામના અભંગો છે.
તો એ સિવાય ચૈતન્ય મહાપ્રભુજી છે બંગાળમાં થઈ ગયા, એના પણ આવા પ્રકારના જેને કહીશું કે આવી પંક્તિઓ એમના નામે મળે છે. જેમ નરસિંહના પ્રભાતિયા મળે છે, એમ આ બધા ભક્તિ રસમાં તરબોળ એવા મુઠ્ઠી ઊંચેરા માનવી છે. તો એની વાત અહીં કરી છે. અને હવે જુઓ, તમારે સ્વાધ્યાયની અંદર આ નીતિ કે જે દોહે છે એ નીતિ કે દોહે એના વિશે લખવાનું છે. હું તમને એક વાત એ પણ કહી દઉં કે આ કૃતિ આપણા અભ્યાસક્રમમાં આ વર્ષ પૂરતી નથી, પણ એવું કહેવાય છે કે ભણેલું કંઈ અવર્થ જતું નથી, અને તમે ભણો ને તો તમારા માટે જ છે. નહીં તો તમે આજે નહીં તો ગમે ત્યારે સ્પર્ધાત્મક પરીક્ષામાં જશો તો તમે આ સાંભળ્યું હશે, વાંચ્યું હશે, લખ્યું હશે, તો તમારા માટે ઉપયોગમાં રહેશે. તો તમારે આના શબ્દાર્થ જે છે એ શબ્દાર્થને ટિપ્પણી લખવાની છે અને એના પછી નિમ્નલિખિત પ્રશ્નો કે એક વાક્ય મેં ઉત્તર લીખીએ. એમાં તમારે પ્રશ્ન નંબર એક એનો પહેલો, રહીમ કે અનુસાર સંપત્તિ કા મહત્વ ક્યા હૈ? અને બીજું, છોટે કા તિરસ્કાર ક્યો નહીં કરના ચાહીએ? અને એના પછી શું કહે છે છઠ્ઠું, માંગને કે બારે મેં રહીમ ક્યા કહેતે હૈ? એટલે પહેલો, બીજો અને છઠ્ઠો, આ ત્રણ ટૂંકા પ્રશ્નો તમારે હિન્દીના સ્વાધ્યાયના ચોપડામાં તમારા મૂલ્યાંકન માટે લખવાના છે. કારણ કે આ અભ્યાસક્રમમાં ભલે નથી, પણ જીવનના અભ્યાસક્રમમાં તો છે જ ને. આ સાહિત્ય અંતે તો શું છે? જીવનનું દર્પણ છે. તો જીવનના દર્પણમાં આ તો છે જ. તો જીવન તો કંઈ અભ્યાસક્રમના ચોકઠામાં થોડું બંધાઈ રહે. તો મિત્રો, અહીં કૃતિ તેર નીતિ કે દોહે એ અહીંયા આપણે પૂરું કરીએ છીએ. અને એ સિવાય નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે મળીશું ત્યારે યુગ ઓર મેં નરેન્દ્ર શર્મા એની જે કવિતા છે એના વિશે વાત કરીશું. તો અહીં આપણે આપણી વાત પૂરી કરીએ છીએ. નમસ્કાર, આભાર.